નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સોના ચાંદીના ભાવ વિશે. આજે સમગ્ર ભારતના મુખ્ય શહેરોમાં સોના અને ચાંદીના શું ભાવ રહ્યા, ગુજરાતના મુખ્ય શહેરોમાં સોના ચાંદીના કેટલા ભાવ રહ્યા, તેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરશું. 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાના ભાવમાં શું વધારો ઘટાડો થયો અને ગઈકાલની સરખામણીમાં આજે ભાવ કેટલા ઘટ્યા તેની વાત કરવાના છીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો દર્શક મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ આજના 24 કેરેટ સોનાના ભાવ. 1 ગ્રામની કિંમત 12,709 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1,01,672 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,27,090 રૂપિયા, 100 ગ્રામની કિંમત 12,70,900 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,28,670 રૂપિયા અને આજે આ ભાવ છે 1,27,090 રૂપિયા, જેમાં 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે 1580 રૂપિયાનો ઘટાડો આપણને એક જ દિવસની અંદર જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવ વિશે. 22 કેરેટ સોનાના ભાવ ક્યાં પહોંચ્યા? 1 ગ્રામની કિંમત 11,650 રૂપિયા, 8 ગ્રામની કિંમત 93,200 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,16,500 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 11,65,000 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,17,950 રૂપિયા અને આજે આ ભાવ છે 1,16,500 રૂપિયા, જેમાં 22 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે 1450 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ હવે આવો વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 9,533 રૂપિયા, 8 ગ્રામની કિંમત 76,264 રૂપિયા, 10 ગ્રામની કિંમત 95,330 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 9,53,300 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 96,520 રૂપિયા અને આજે આ ભાવ છે 95,330 રૂપિયા, જેમાં જોવા જઈએ તો 18 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે 1190 રૂપિયાનો ઘટાડો એક જ દિવસની અંદર જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ ચાંદીના ભાવ ક્યાં પહોંચે અને તેમાં વધારો થયો કે ઘટાડો. ચાંદીના ભાવ: 1 ગ્રામની કિંમત 173 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1384 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1731 રૂપિયા, 100 ગ્રામની કિંમત 17,310 રૂપિયા અને 1 કિલો ચાંદીની કિંમત 1,73,100 રૂપિયા. દર્શક મિત્રો, ચાંદીના ભાવમાં આજે એક દિવસની અંદર 1 કિલોગ્રામના ભાવમાં પ્રતિ કિલોગ્રામે 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે, જ્યારે ગઈકાલે એક જ દિવસની અંદર ચાંદીના પ્રતિ કિલો ભાવે 11,000 રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો હતો.
સોના ચાંદીના ભાવ 2026ના અંત સુધી 4 લાખને પાર જશે સોનાનો ભાવ. જેપી મોર્ગને આપ્યો જબરજસ્ત તેજીનો સંકેત. Gold price prediction. નિષ્ણાતો માને છે કે આગામી વર્ષ 2026માં સોનાનો ભાવ 4 લાખને વટાવી જશે. સોનાના ભાવની વર્તમાન શ્રેણી જોતા નિષ્ણાતો માને છે કે આ ખરીદવાની સારી તક છે, કારણ કે 2026માં સોનાનો ભાવ આસમાને પહોંચી જશે. આ અંગે ચાર એક્સપર્ટે શું ચાલી રહ્યું છે તે જાણીએ આવો. જેપી મોર્ગન નાણાકીય સેવાઓમાં વૈશ્વિક અગ્રણી છે, જે 100થી વધુ દેશોમાં કાર્યરત છે. તેણે 2026માં સોનાના ભાવને લઈ મોટી આગાહી કરી છે. ફર્મ અને જણાવ્યા મુજબ 2026માં સોનાના ભાવ $5,000 પર પહોંચી જશે, એટલે કે ભારતીય રૂપિયા મુજબ સોનાનો ભાવ 4,43,639 રૂપિયા પર પહોંચી જશે. આ સિવાય એચએસબીસી પણ કહી રહ્યું છે કે સોનાનો ભાવ $5,000 પર પહોંચી જશે, એટલે કે સોનાનો ભાવ 4,43,639 રૂપિયા પર જશે. આ સિવાય બીઓએફએ અને એસોસી ઝેન પણ આ જ કહી રહ્યું છે. તેમજ ગોલ્ડમેન સેક્સ એ પણ 2026માં સોનાના ભાવને લઈ મોટી આગાહી કરી છે. અહીં આ ફર્મ પણ કહી રહ્યું છે કે $5,055, એટલે કે 4.5 લાખ રૂપિયા સોનાનો ભાવ 2026ના અંત સુધી જોવા મળે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.